લોકસભાની ચૂંટણી દેશમાં 7 તબક્કામાં યોજાશે, જેને લઈને રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે આજરોજ ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ નવસારી આવી પહોંચ્યા છે. નવસારી જિલ્લા ભાજપના વિવિધ મંડળોના કાર્યકરોને અને નવસારીના પ્રબુદ્ધ નાગરિકોને સંબોધશે.
નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અપેક્ષિત કાર્યકર્તાઓની બૃહદ બેઠક તથા પ્રભાવી મતદારો સાથે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલનો સંવાદ કાર્યક્રમ યોજાયો છે. નવસારી લેઉવા પાટીદાર સમાજની વાડીમાં કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ બેઠકમાં નવસારી લોકસભાના નવસારી, જલાલપોર, ગણદેવી અને ચીખલી વિધાનસભા કાર્યકરો અને પ્રભુજી નાગરિકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. સાથે જ નવસારીના તમામ કાર્યકર્તાઓને એક સૂત્ર આપવામાં આવ્યો છે કે we are for CR, કારણ કે જ્યારે સતત ચોથી વખત નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશના પ્રમુખ CR પાટીલને નવસારી લોકસભાની ટિકિટ ફાળવવામાં આવી છે, ત્યારે તેઓ આખા ગુજરાતના પ્રવાસે હોય તો નવસારીમાં નહીં આવે તો પણ નવસારીના કાર્યકર્તાઓની તેમજ અધિકારીઓ, પદાધિકારીઓની એ જ ફરજ બને છે કે તેમને વધુમાં વધુ, જ્યારે 25 સીટો 5 લાખથી વધુ તો નવસારીની સીટ 10 લાખથી વધુ મોટો જીતાડવા માટેની આ એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે.